હેલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર સેવન્ટી વન તરફ નજર કરીએ. નીચેના જોડકા જોડો, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સારો એવો છે. ચલો, તારા માછલી. હવે તારા માછલીને શું કહેવાય બેટા ઇંગ્લિશમાં? ઓફિરિયા, બરાબર. તો ઓપ્શન આવશે, સોરી ઓફિરિયા ક્યાં, એસ્ટેરિયાસ, ઓપ્શન ફોર આવશે, બરાબર, એસ્ટેરિયાસ, સોરી. ત્યાર પછી જોઈએ આપણે સાગર ગોટાને કહેવાય બેટા એકિનસ, તો ક્યુમાં two, P four, yes four four, ક્યુમાં two, yes, ક્યુમાં two, okay. આ આ નહીં, યસ, આ આ પણ આ તો કેન્સલ જ થઈ ગયા, એટલે આ બે તો આવશે જ નહીં. ઓકે ડન. ચલો ત્યાર પછી બેટા આપણે આગળ વધીએ. સમુદ્ર કમળ, સમુદ્ર કમળને એન્ટેડોન કહેવાય. આરમાં વન, આરમાં વન, એટલે ચલો આ પણ કેન્સલ. ઓકે, આરમાં વન આ છે, યસ, સાચું થઈ ગયું, બરાબર. સમુદ્ર કાકડી બેટા એને શું કહેવાય? કુકમેરીના, બરાબર. તો ઓપ્શન એસમાં થ્રી થાય છે, યસ, સાચી વાત થાય છે. અને બરડ તારા એમાં અફ્યુરા, તો ટીમાં ફાઈવ. તો ઓપ્શન શું આવશે? બી આવશે. ક્લિયર છે?